લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં હવે તમામ રાજકીય પક્ષો લાગી ગયા છે, ત્યારે ખાસ કરીને શાસક પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીના સાંસદો દ્વારા એક બાદ એક ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો કરવાના શરૂ કરી દીધા છે. છેલ્લા 15 દિવસમાં કરોડના કામ સુરત શહેર અને જિલ્લામાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યા છે, ત્યારે આજ રોજ મોડી સાંજે ઓલપાડ જિલ્લા પંચાયત સીટમાં સમાવિષ્ટ ગામડાઓમાં 17 કરોડના ખર્ચે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ અને મંત્રી મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે જ ઓલપાડ તાલુકા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આયોજિત જનસભા આગામી લોકસભાની ચૂંટણીમાં સુરત લોકસભા બેઠક પર ભાજપની જંગી બહુમતીથી વિજય થાય તેવી મતદારોને અપીલ કરવામાં આવી હતી.
સમગ્ર 155 ઓલપાડ વિધાનસભાની અંદર સુરત શહેરી વિસ્તાર હોય, સુરત ગ્રામ્ય વિસ્તાર હોય, સતત છેલ્લા 5 દિવસથી પાંચે પાંચ જિલ્લા પંચાયતની અંદર લોકાર્પણ, ખાતમુહૂર્તના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. આજે લગભગ 1300 લાખ જેવાના કામો સુરત શહેરની અંદર આજે લોકાર્પણ કર્યા છે, ખાતમુહૂર્ત કર્યા છે. એ જ રીતે આજે ઓલપાડ તાલુકા, ઓલપાડ વિધાનસભાની 5 જિલ્લા સમાવેશ આજે 155 ઓલપાડ વિધાનસભાની આજે ઓલપાડ જિલ્લા પંચાયત સીટ છે, એ જિલ્લા પંચાયત સીટના આજે 17 કરોડથી વધુના લોકોના કામના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે કર્યા છે. સાથે સાથે 155 ઓલપાડ વિધાનસભાની અંદર 24 સંસદીય લોકસભાના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલજીની પસંદગી થઈ ત્યારે આજે ઓલપાડની અંદર મધ્યસ્થ કાર્યાલયનું પણ આજે શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા, જિલ્લાના અધ્યક્ષ શ્રી ભરતભાઈ રાઠોડ દ્વારા આમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને આજે વિધિવત રીતે આજે સંસદનું મધ્યસ્થ કાર્યાલયની પણ શરૂઆત થઈ છે. ઓલપાડ તાલુકાની અંદર ખૂબ બધા વિકાસના કામો થયા છે, ત્યારે સમગ્ર ઓલપાડની ભારતીય જનતા પાર્ટીની ટીમ જે કોંગ્રેસ મુક્ત ઓલપાડ બનાવ્યું છે, એમ આવનારા આ 24 લોકસભાની સીટની અંદર 1.5 લાખથી પણ વધુ લીડરોથી જીતાડીને આ કમળ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરવાનું.
Bureau report, RN news, Olpad.